ਜਾਨ ਮੇਰੀ ਕਹਿ ਤੇ ਸਹੀ ਦੇ ਜਾਵਾਂ ਜਿੰਦੜੀ ਮਲੂਕ।
નમસ્કાર વેપારી મિત્રો, આજે અમે તમારી માટે આ ઇન્સ્ટાગ્રામની અંદર જે ખૂબ જ વાયરલ રીલ ચાલે છે ને, તે વાલી સાડીનો સ્ટોક અમારે ત્યાં આવી ગયો છે. તમે જોઈ શકો છો, આપણે ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે, કોઈનું ટ્રેડિંગ કરતા નથી. તો જે કોઈ ભાઈઓ અને બહેનોને આવી સાડીનો સેલ કરવો હોય ને, તે લોકો અમારી દુકાને અચૂક વિઝિટ કરે. આપણે આમાં ટોટલ નવ કલર બનાવ્યા છે, તમે જોઈ શકો છો. બધા જ કલર એક એકને પસંદ આવી જાય ને એવા મસ્ત કલર રહેવાના છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આજે ચાલતો ખૂબ જ ટ્રેન્ડિંગ કલર, એકદમ આ ગોલ્ડ અને રામા કલરની શેડેડ વાળો કલર રહેવાનો છે. તો જે કોઈ ભાઈઓ અને બહેનોને આવી સાડીનો સેલ કરવો હોય ને, તે લોકો અમારી દુકાનની અચૂક વિઝિટ કરે.
ਜਾਨ ਮੇਰੀ ਕਹਿ ਤੇ ਸਹੀ ਦੇ ਜਾਵਾਂ ਜਿੰਦੜੀ ਮਲੂਕ ਸਾਡੀ ਪਿਆਰ ਵਾਲੀ ਹੂਕ ਸਾਡੀ ਸੁਣ ਤੇ ਸਹੀ ਮੈਂ ਬੁਲਾਵਾਂ। ਇੱਕ ਤਾਰਾ ਵੱਜਦਾ ਏ ਸੋਹਣੀਏ।